ભવાની ભાઈ અમારા સબસ્ક્રાઈબર છે, મોટે મોટા સબસ્ક્રાઈબર છે. કે મારું છે ને
રાજુભાઈ.
એટલે રાજુભાઈ. તો લોખંડના એના ટ્રેક્ટર ને એવું બધું છે એમ કહો. આ રમકડાનો સેલ છે. શું છે ભાઈ, હું ખીજાઈ ગયો તમે? નાનો કોલ છે જો, આ ટાઈપના હાડી ને એવું બધું છે, શીસોડો ને એવું બધું છે. અત્યારે તો મેળો બંધ થઈ ગયો. કેટલા વાગે પણ કેટલા ગયા? સાડા છ વાગ્યા. સાડા છ વાગે તો મેળો પૂરો થઈ જાય.
હાલે એકવાર.
એ બધું છે. બરાબર ભાઈ.
રાજુભાઈ
એટલે રાજુભાઈ મુંબઈ કા કિંગ પુષ્પા ખાલા રૂકેગા નહીં.
સોરી કિંગ રૂકેગા નહીં સાલા.
હાલો તો આપણે પુષ્પા પુષ્પા કરી કરીને આ માટો મારતા આવીએ. હા મેલા અત્યારે જો મેળો બધા હકેલવા મળ્યા છે ને અડધા હકેલી લીધું છે ને બધા જો જવા મળ્યા છે. અત્યારે દીપ અને હાવ હાથમી ગયો છે. આ ટાઈપનો મેળો છે. અત્યારે પબ્લિક પણ ઘણું બધું વહી ગયું છે. અત્યારે થોડું ઘણું છે, લાટ બધું પબ્લિક નહીં. કોઈ આપણે એક આટો ચક્કર મારતા આવીને કેવો નજારો હોય એમને કોમેન્ટમાં જણાવજો. નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો. આ ટાઈપ ગોલાના ટોલ છે, જુઓ અલગ અલગ રાધેશ્યામ ને એવો બધા ગોલાના ટોલ છે. ટાટા. ભાઈ આપણે ભાઈબંધની દુકાન છે. અમે ભાઈબંધ ભાઈ હતા આવીએ આપણે. હાજી ભાઈ ડોડાના ડોડાના પથારે ઉભા છે હો ભાઈ. આવવાની ભાઈ અમારા સબસ્ક્રાઈબર છે, મોટે મોટા સબસ્ક્રાઈબર છે. કે મારું છે ને થાકી ગયા કે?
લાઈક કરો, ફોલો કરો.
લાઈક કરો, ફોલો કરો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરો. માવાને એવું બધું લેવું હોય તો આવજો. અત્યારે ભાઈ બધું ખાલી કરી નાખ્યું છે. તો અત્યારે ખાલી કરી એટલે એટલું વસ્તુ રહ્યું છે. અંધારું થઈ ગયું, અત્યારે ઘરે જવાનો સમય થઈ ગયો હતો. ને એવો ટોલ છે, તમે જુઓ આખો ટોલ, આખો ટોલ છે.
હાલે એ તું અહીંથી ઉઠતા તો હું પર ઉતારતો બે હામાં હામાં મળીએ.
હા હાલ અમારા હરેશભાઈ તો આમ ભાગવા મળ્યા છે. આમ હાલ્યા જઈ ભાઈ, હવે ઘડીક આમ હાલ્યા જઈ. ને તો તારે ઘણું બધું ટ્રાફિક પણ બહુ ઓછું થઈ ગયું છે હો અત્યારે. ટ્રાફિક બધું ને ના, એ તો મોટા મોટા ટોલ હજી ટોલ તો રમકડા ના હાવ ટોલ તો બાકી તો આ વ્લોગર મળી ગયો છે આપણને. કેમ છે બાપા સીતારામ? લાઈક કરો, ફોલો કરો, અમારી ચેનલ ને સબસ્ક્રાઈબર કરો. હાલો આમ નીકળી હવે ભાઈ, ખોટું ખોટું આગળ આવ્યો તો આ ટાઈપના છે કે બધા ટોલ છે રમકડાના મોટા મોટા. આ ટાઈપના છે, બે સાઈડ છે, ઓલી સાઈડ છે, આ સાઈડ છે, કેવા છે. અહીંયા આપણા ડીકે ભાઈ મળી ગયા છે.
કોઈ પણ સાઈઝમાં લઈ લો, ખાલી પચાસ રૂપિયા.
ડીકે ભાઈ જો પચાસ રૂપિયામાં. હું ડીકે ભાઈ પચાસ રૂપિયામાં?
ખાલી પચાસ રૂપિયા.
હા ખાલી પચાસ રૂપિયામાં.
કેમ છે?
હજી એક રવિવાર બાકી છે. આ ડીકે ભાઈ ની ભાઈ ચશ્મા લેવા હોય તો છેલ્લા રવિવાર રાંદલમાંના રવિવાર આવજો. હાલી મેન કેડો છે ને નાચ છે ભાઈ, અમારા કોટડાના છે. હું હું બાજુના ગામનો દયાળનો છું. અમારા ડીકે ભાઈ કોટડાના છે. હાલો ડીકે ભાઈ.
હા ભાઈ,
કોઈ પણ પીસમાં લઈ લો, ખાલી પચાસ રૂપિયા.
હવે થઈ ગયા આપણે આમ આટો મારતા આવીએ આપણે.
ખાલી પચાસ રૂપિયા.
આપણા કોટડાના ઘણા બધા ઘણા બધા આપણા ઓળખીતા જ છે. કેમ હારે ધંધો કરીને હારે રહી છે એટલે બધા ઓળખીતા ગામના જ હોય ને, નામ જ એવું છે ને, વાત તો કોઈ ઓળખતું ને એવું બને જ નહીં આપણને.
દાદા ભાઈ ના ગામના છે એટલે આપણે એને બળતરા નહીં. કેમ કે કોટડા છે ને દાદો મેળો હોય.
હમ જો આ ટાઈપના રમકડાના ને એના બધા ટોલ છે. અત્યારે બધું પણ વેસાઈ ગયું ને, પેલા ઘડીક કલાક પેલા આવ્યા ને ટ્રાફિક જ એટલું હતું ને, પણ હું કહું થોડુંક ટ્રાફિક ઢીલું પડે ને પછી આપણે જાય. બહુ ટ્રાફિકમાં કઈ બહુ મજા ન આવે એટલે આપણે કઈ ગયા નહીં. હા ભાઈ જો દ્રાક્ષ ને એવું બધું વેચે છે. હા જો રેકડીયું ને એવું બધું તૈયારી થઈ ગઈ છે. ચાલો તો આમ મંદિર તરફ આપણે આટો મારતા આવીએ. પેલા હજી આ ઘણું બધું તો ખુલ્લું પણ છે. આ તેમના આસનિયા ને એવું બધું છે, ધાબળા ને એવું. હજી સુંદરીનો મોટો ટોલ તો આગળ છે. તો આ ટાઈપના જેને ધાબળા ને એવું લેવું હોય આ ટાઈપનો બધો સેટ આવે અલગ અલગ. ને આ છે સુંદરીનો ટોલ છે. તમે જો ઠેઠ સામે તમારે જે કલરની સુંદરી જોતી હોય ને એ કલરની સુંદરી તમને મળી શકે. આ ટાઈપના ધાબળા ને એવું બધું છે. આ છે ધાબળા ને કટલેરી ને એવું બધું છે. જો આ પણ સુંદરીનો ટોલ છે. આ સલમ ગાડી નાના છોકરાની છે. જો આ બધા દિલ ને એવું બધા પેલા કુણા કુણા આવે ને એવું બધા છે રમકડા. આ રમકડાનો ટોલ છે. આ ટાઈપનો પણ રમકડાનો એક ટોલ નાખેલો છે. બધા પ્રકારના રમકડા છે. હાલો તો આપણે મંદિર જતા આવી. અત્યારે ટ્રાફિક ને સવારમાં આપણે દર્શન કરવા નહોતા ગયા. કેમ સવારમાં આવ્યા એટલે બહુ મોડું થઈ ગયું હતું.
તો દર્શન બર્શન કા કરી લઈએ રાંદલમાંના.
સવારમાં આવ્યા તો મોડું થઈ ગયું હતું બહુ. હા જો એટલામાં બધા શરીફળ ને એવું જ વેચે છે. એટલા જણા છે, બીજા બધા જો અત્યારે ટાઈમ જ ઓવર થઈ ગયો એટલે બધા વ્યા ગયા હોય એટલે આજે બધા દર્શન કરે છે. તમે જુઓ હજી છે થોડીક થોડીક ટ્રાફિક છે, એટલી બધી નહીં પણ થોડીક છે. દસ અગિયાર બાર વાગ્યા હોય ને તો હાલવાની પણ જગ્યા નો ટ્રાફિક હોય. પેલા લઈને આપણે દર્શન કરી લઈએ પેલા. આ ટાઈપનું મંદિર છે રાંદલમાં. તો હાલો હોય તમને રાંદલમાં દર્શન કરાવું.
હા, જે છે અમારે આવું લઈને આવ્યું છે.
મંદિર છે તો રાંદલમાં બતાવે છે. રાંદલમાં દર્શન કરી લઈએ પેલા આપણે. ફાઇનલી તો અમે દર્શન કરીને આવ્યા છીએ. હાલો હવે આપણે થોડું કામ છે એ થોડુંક ચેક કરવાનું છે, એ બધું છે. નાટકનો જે મેળામાં છે જો અત્યારે બધા અત્યારે તો છેલ્લે તો ઝાઝા બધું ધંધાવાળા જ હોય, એટલે પબ્લિક તો હોય, કોઈક મોડું આવ્યું છે એ બધા હોય. બીજા બધા જો અમુક અમુક તો વ્યાપક જવા મળ્યા છે. આ ટાઈપના આછી અને એવું તમે વસ્તુ તમે જે માંગો એ તમને મળી શકે છે. તો આ ટાઈપનું છે, બધી વસ્તુ છે તમારે આમ. એનકોર નીકળ્યા જો આ ટ્રેક્ટર લોખંડના ને એના ટ્રેક્ટર ને એવું બધું છે એનકોર. આ રમકડાનો સેલ છે, તમે જો આ ટાઈપના છે. હા એ તો પાછા બીજી વાર આવ્યો જો ઓલા ભાઈ કેમ પણ મેળામાં ગાડી લઈને આવે જબજબાટી તો ભરે કે નહીં મારતો એ તો શું વાટી આવે તો લીવર ને માથે ચડીને બેસી ગયો.
લીવરની માથે ચડીને બેસી ગયો છે.
જય માતાજી. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલમાં નવા હોય તો. મળી ગયા આપણે નવા વિડીયો સાથે. ત્યાં લગન ભેટ કરો. જય માતાજી. તો અમારા ભાઈબંધો અહીં મળી ગયા છે, ત્યાં જ વીયા ગયા. હાલો ભાઈ, એવું બધું છે.
નીકળી ગઈ કો.
શું છે ભાઈ, હું ખીજાઈ ગયો તમે? એ ભાઈને કેવું કેવું ગાયું બોલે છે. કઈ વાંધો નહીં, મળીએ આપણે એક નવા વિડીયો સાથે. ત્યાં લગન જય માતાજી, જય માતાજી. તો અમારા વિનોદભાઈ આવી ગયા. આમ જો ટાઈટ ના કોટ પહેરીને આમ બા બા જો આ ઇકોમાં જવાના છે ઈ, ને અમે આ ટુ વ્હીલ માં જવાના છે. અત્યારે ટાઈટ ના ખર્ચ એવું લાગે છે. તો આ ભાઈ છત્રીએ કાઢી લીધી છે. તો આ વિડીયો કરીએ એન્ડ. કેવો વિડીયો લાગ્યો શેર subscribe comment કરજો.
Bye bye family, bye bye.
મળીએ આપણે એક નવા વિડીયો સાથે.